લ્યો બોલો, હવે વતન છોડીને અલગ જગ્યાઓએ ડબ્બા ટ્રેડિંગ કરવા લાગ્યા લોકો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા રૂરલ કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં police sub inspector Shri S J રાઠવાનાઓને પોતાના ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે હલદરવા ગામની સીમમાં આવેલ રોયલ વીકેન્ડ હોમ સોસાયટીમાં મકાન નંબર 31માં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય જેવી બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરતા, જે મકાનમાં તપાસ કરતા મકાનના ઉપરના માળે રૂમમાં કુલ નવ ઈસમો તથા બે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો મળી આવેલ, જેઓની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે આ કામના પકડાયેલા આરોપીઓને કરજણ તાલુકાના હલદરવા ગામે રોયલ વીકેન્ડ હોમ સોસાયટીના મકાન નંબર 31નું મકાન ભાડે કરી આપી તેઓને ફોન તથા સિમ કાર્ડ આપી અને ગ્રાહકોના નામ, મોબાઈલ નંબર તથા ઈમેલ આઈડીનું લિસ્ટ આપી શરૂઆતમાં પોતાનું નામ ખોટું આપી વાતચીત કરી શેરબજારમાં રોકાણ કરવા અંગે 2-3 દિવસ સુધી માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનમાં શેરબજારમાં વધઘટ જોઈ ગાઈડલાઇન્સ આપી વિશ્વાસમાં લઈ અને ગ્રાહકોને ઓનલાઈન ડીમેટ એકાઉન્ટ છે તેમાં તેમને લિમિટ મળતી નથી અને અમારા બ્રોકર પાસે ઓફલાઈન ડીમેટ એકાઉન્ટ ખોલાવશો તો તેમાં સારું પ્રોફિટ મળશે જેવી લોભામણી લાલચો આપીને વિશ્વાસમાં લઈને ગ્રાહકોને છેતરપિંડી કરતી ટોળકી કરજણ પોલીસે ઝડપી પાડેલ, જેમાં પકડાયેલા આરોપીઓમાં મેહુલજી બકાજી ઠાકોર, ઉંમર 24 વર્ષ, રહે નવાપુરા. દીપકજી સોમાજી ઠાકોર, ઉંમર 19, રહે ગોઠવા ગામ, આથમણો વાસ. જુગાજી શૈલેષજી ઠાકોર, ઉંમર 18, રહે નવાગામ ઠાકોર વાસ. સેધાજી લવંગજી ઠાકોર, ઉંમર 19, રહે નવાપુરા. વિશાલજી શૈલેષજી ઠાકોર, ઉંમર 19, રહે ગોઠવા ગામ. વિશાલજી અશ્વિનજી ઠાકોર, ઉંમર 21, રહે નવાપુરા. ચેતનજી કસાજી ઠાકોર, ઉંમર 22, રહે નવાપુરા. મેહુલજી છનાજી ઠાકોર, ઉંમર 20, રહે છાબલિયા ગામ, મોટાવાસ. વિરમજી દશરથજી ઠાકોર, ઉંમર 22, રહે શાહપુર ગામ, બોરિયા ફળિયું. કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળ કિશોરો. એમ જ આ આરોપીઓમાં મેહુલ બકાજી ઠાકોર, વિશાલ અશ્વિનજી ઠાકોર નામના ઈસમો વડનગર પોલીસ સ્ટેશનમાં પણ ગુનાહિત ઇતિહાસના નામ ધરાવે છે જેવું પણ માલુમ પડ્યું હતું. જ્યારે અન્ય બે આરોપીઓ આસિફભાઈ ઉર્ફે આરીફ, રહે પાટણ, રાહુલ ઠાકોર, નદીઓળ, વડનગરનાઓને પકડવાના બાકી હોય પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રશંસનીય કામગીરી એ કે ભરવાડ, Police Inspector, Karjan Police Station, Police Sub Inspector S J Rathwa, Police Sub Inspector V H Madat, Prakash Khimjibhai, Vijay Udeshi, Hanubhai Lunvirbhai, Chhaganbhai Ambabhai, Vipulbhai Valkeshbhai, Arifbhai Amirbhai દ્વારા કરવામાં આવી.